તારીખ 15 અને 16 જુલાઈના રોજ નીચ ફાઉન્ડેશન તેમજ નાયબ બાગાયત નિયમક શ્રી કચેરી ભરૂચ દ્વારા બેનોને કેનિંગ અને કિચન ગાર્ડન ના વિભાગની ફળ અને શાકભાજી પરીક્ષણની તાલીમ સક્તિનાથ ખાતે આવેલ સુનિતા યોગા ક્લાસમાં રાખવામાં આવી હતી આ તાલીમમાં બેનોને ફળ અને શાકભાજીમાંથી બનતી વસ્તુઓ જેવી કે જામ, જેલી, અઠાણા મીઠાઈઓ તે બધી વસ્તુઓ કેવી રીતે બનાવી 12 મહિના કઈ રીતે સાચવવી પ્રિઝર્વેટિવ વગર કઈ રીતે રાખવી

અને બાગાયત અધિકારી બાવીશાબેનનો નીચ ફાઉન્ડેશન વતી જાનવી દર્શનને આભાર વ્યક્ત કર્યો હતો સરકાર શ્રી દ્વારા આવી તાલીમ વખતો વખત થાય અને બહેનોને ઉપયોગી થાય તેવી તાલીમ જગડિયા અંકલેશ્વર નેત્રંગ વગેરે જગ્યાઓ એક ભરવામાં આવી રહી છે જે કોઈ બહેનો આમાં ભાગ લેવો હોય તે નીચ ફાઉન્ડેશનનો સંપર્ક કરી શકે છે આ વિતાલીમમાં જે બહેનો ભાગ લે છે તેને સરકાર શ્રી દ્વારા વૃત્તિકા યોજના હેઠળ બે દિવસ લેખે પાંચસો રૂપિયાની સહાય પણ કરવામાં આવે છે અને આવી વસ્તુ શીખ્યા પછી ભવિષ્યમાં ગૃહ ઉદ્યોગ શરૂ કરવા માટે પણ સરકાર શ્રી દ્વારા પ્રોત્સાહન રૂપે આ રકમ આપવામાં આવે છે તારીખ પંદર અને સોળ જુલાઈના રોજ નીચ ફાઉન્ડેશન દ્વારા શક્તિનાથ ખાતે આવેલ સુનિતા યોગા ક્લાસમાં નાયબ બાગાયત વિભાગની કચેરી દ્વારા ફળ અને શાકભાજીમાંથી બનતી વસ્તુઓની બહેનોને તાલીમ આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં સુનિતા યોગા ક્લાસના સુનિતાબેન તેમજ બાગાયતના શ્રી જૈનિષભાઈ સર ખુશબુબેન અને નરેશ સરનો ખૂબ સાથ સહકાર મળ્યો હતો આ ઉપરાંત અહીંયા જે કંઈ બહેનો હાજર રહી છે લગભગ ત્રીસેક બહેનોને આ અંતર્ગત તાલીમ આપવામાં આવી જેમાં અથાણા કેવી રીતે સાચવવા બાર મહિના એની માહિતી આપવામાં આવી આ ઉપરાંત જામ જેલી સોસ એવી બધી વસ્તુઓ શીખવવામાં આવી આ ઉપરાંત મુરબ્બો કેવી રીતે બનાવો ત્યારબાદ શરબતો અલગ અલગ કેવી રીતે બનાવવા મીઠાઈ કેવી રીતે બનાવી અને જે વસ્તુ બનાવીએ છીએ એને બાર મહિના પ્રિઝર્વેટિવ વગર કેવી રીતે સાચવણી કરવી તેની પણ તાલીમ આપવામાં આવી રહી છે જે કોઈ બહેનોને આ તાલીમમાં ભાગ લેવો હોય તેની જ ફાઉન્ડેશનનો કોન્ટેક કરી શકે છે સમગ્ર ભરૂચ જિલ્લામાં આ કાર્યક્રમો ચાલી રહ્યા છે આમોદ નેત્રંગ ઝઘડિયા અંકલેશ્વર અલગ અલગ જગ્યાએ સરકાર દ્વારા આ પ્રોગ્રામો આગળના સમયમાં થઈ રહ્યા છે તો આપ અમારો કોન્ટેક કરી શકો છો અહીંયા જે બહેનોએ ભાગ લીધો છે તેઓનો પણ આપ કોન્ટેક કરી શકો છો તેમના દ્વારા પણ તમે અહીંયા સુધી પહોંચી શકો છો બે દિવસની તાલીમ આપણે નાયબ બાગાયત નિયામકશ્રી ભરૂચ દ્વારા નંદેલાવ ગામ ખાતે બહેનોને તાલીમ આપવા આપવામાં આવી છે એમાં નીટ ફાઉન્ડેશન અને એમના સહયોગ જે બહેનો છે એમના સહયોગ દ્વારા આ તાલીમનું આયોજન કરવામાં આવ્યું એમાં બાગાયત શ્રી ભાવિશાબેન અને નરેશભાઈ સુપરવાઇઝર દ્વારા આ તાલીમનું આખું આયોજન કરવામાં આવ્યું ને એમાં જે નીટ ફાઉન્ડેશનના જે બેન બેન છે બેન એમના સહયોગ દ્વારા આખી તાલીમનું આપણે અહીંયા આયોજન કરેલું છે ને એમાં જે બહેનો છે એ બહેનોને બે દિવસની તાલીમમાં ફળ ફૂલ ને શાકભાજીમાંથી બધી વસ્તુઓ બનાવવામાં જે જામ જેલી અથાણા એ બધી આઈટમો અહીંયા બે દિવસની તાલીમમાં શીખવવામાં આવે છે ને આ બહેનોને બે દિવસની તાલીમ દ્વારા અઢીસો રૂપિયા પર ડે સાયપન એ બેનોને સરકારના સહયોગ દ્વારા એમના એકાઉન્ટમાં જમા કરવામાં આવશે ને આ બેનો જે બધી વસ્તુઓ શીખે છે એ એના દ્વારા એ ભવિષ્યમાં મૂલ્યવર્ધન કરી આર્થિક પ્રયોજન કરે એ હેતુ સરકારશ્રીનો રહેલો છે